જૂનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકામાં આવેલા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જિલ્લા ઘણા સમયથી ડૉક્ટર ન હોવાથી ફરિયાદ સર્વવ્યાપી થયેલ છે આ બનાવ બાબતે તમામ લાગતા વળગતા અધિકારી તથા પદાધિકારીઓને રૂબરૂ થતા લેખી અનેક વખત રજૂઆત કરવામાં આવે છે તેમ છતાં દિન સુધી ઉપરોક્ત પ્રશ્નોનો નિકાલ તંત્ર કે સરકાર દ્વારા કરવામાં આવેલ નથી મેંદરડા તાલુકાના સુડતાલીસ ગામો આવેલા છે મેંદરડા એ સાંસણનું પ્રવેશ દ્વાર છે તેમજ જાહેર રજાઓમાં તહેવારોમાં મેંદરડા અને સાસનના ફરવા માટે સ્કૂલ વેકેશન અને સી દર્શન માટે તેમજ લગ્ન સિઝનમાં પણ હજારો પ્રવાસીઓ આવતા હોય છે કે જેથી કરીને મેંદરડા ગામના તમામ નગરજનો તથા તમામ આગેવાનોને સાથે રાખીને આવેદનપત્ર આપવામાં આવ્યું ઉપરોક્ત માંગણી આવેદનપત્રમાં દર્શાવ્યા મુજબ જો દિવસ દસમાં કાયમી ડોક્ટરોની નિમુક્ત નહીં થાય તો મેંદરડા ગામ લોકો ગાંધી ચિંજા માર્ગ એટલે કે મેંદરડા સામૂહિક આરોગ્ય કેન્દ્રની સામે પ્રતિકો પાસ પર બેસવાની ફરજ છે આજે મેંદરડાનો જે અહમ અને પ્રાણ પ્રશ્ન છે એ મેંદરડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં મેંદરડા ગામ વતી તમામ મેંદરડા તાલુકાના આગેવાનો મેંદરડા તાલુકા પંચાયતના પ્રમુખ મેંદરડા ગ્રામના સરપંચ શ્રી પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખો અને વિવિધ પાર્ટીઓ અને વિવિધ સંગઠનોના હોદ્દેદારો દ્વારા આજે મેંદડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એક આવેદનપત્ર આપી અને આગામી દિવસોમાં આ આવેદનમાં માંગણી મુજબ જો મેંદડા તાલુકાને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખાલી પડેલી જગ્યાઓ નહીં ભરવામાં આવે તો ના છૂટકે આવતા દસ દિવસમાં ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરવાની ફરજ એમ છે એ અનુસંધાને આજે એક આવેદનપત્ર આપ્યું છે અને હાલની વિગત કેટલા ડોક્ટરો હાજર છે કેટલી જગ્યાઓ છે અને કેટલા સ્ટાફ હાજર છે એની વિગત વિશે મુજબ છે અધિક્ષક વર્ગ એક ખાલી જગ્યા તબીબી અધિકારી વર્ગ બે ખાલી જગ્યા ત્રણ ડેન્ટલ સર્જન વર્ગ બે જીરો એક્સરે ટેકનિશિયન વર્ગ ત્રણ એક લેબોરેટરી ટેકનિશિયન વર્ગ ત્રણ જીરો એક પણ ખાલી નથી જુનિયર ફાર્માસિસ્ટ વર્ગ ત્રણ જીરો સ્ટાફ નર્સ વર્ગ ત્રણ ઝીરો ઓથલિક આસિસ્ટન્ટ વર્ગ ત્રણ એક ફિઝિયોથેરાપિસ્ટ વર્ગ ત્રણ ઝીરો એક્સરે આસિસ્ટન્ટ વર્ગ ત્રણ ઝીરો સિનિયર ક્લાર્ક વર્ગ ત્રણ ઝીરો ડ્રાઈવર વર્ગ ત્રણ જીરો બટ્ટાવાળા વર્ગ ચાર જીરો હોડ બોય વર્ગ ચાર જીરો આયા વર્ગ વોર્ડ ચાર ઝીરો ટ્રેસર વર્ગ ચાર જીરો સ્વીપર વર્ગ ચાર જીરો પાર્ટ ટાઈમ સ્વીપર વર્ગ ચાર જીરો પાર્ટ ટાઈમ વોચમેન વર્ગ ચાર ઝીરો અને કુલ સરવાળો ત્રીસ મંજૂર અને ભરેલી જગ્યા ચોવીસ છ ખાલી અને આના વિશે થોડીક વિસ્તૃત માહિતી આપી દો આવડો મોટો તાલુકો હોય અને આ તાલુકો પ્રવાસન તાલુકા તરીકે સરકારશ્રીએ ફાળવેલો હોય પ્રવાસીઓ દેશમાં વિદેશથી આ પ્રવાસીઓ આવતા હોય અને લોકોને પારાવાર આરોગ્યને લગતી મુશ્કેલી થતી હોય એના અનુસંધાને હાલમાં જે ડૉક્ટર વિહોણી મેંદડા સામૂહિક આરોગ્ય કેન્દ્રો હોય એમાં ઓપીડીની સંખ્યા વર્ગ વાઇઝ અને વર્ષ વાઇઝ નીચે મુજબ છે ગત ફેબ્રુઆરીમાં છ હજાર ત્રણસો ત્રીસ ઓપીડી હતી એ માર્ચમાં પાંચ હજાર ત્રણસો ને એકવીસ થઈ છે એટલે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઓપીડીની સંખ્યા માતદાર રીતે ગઈ છે એનું માત્ર અને માત્ર કારણ અહીં કાયમી ડોક્ટરની નિમણૂક ન હોય એને અનુસંધાને આજે આ આવેદનપત્ર આપેલું છે અમારી મેંદણા તાલુકાની અને મેંદડા ગામની આ લાગણી અને માંગણી છે કે આગામી દસ દિવસમાં કાયમી ડોક્ટરની નિમણૂક ન થાય તો ના છૂટકે ગાંધી માર્ગે અહીં આ ટીમ આશીષમાં હોસ્પિટલના ગ્રાઉન્ડમાં કથિત ઉપવાસના ધોરણે ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડે એમ છે એટલે વિશેષમાં અમારા તાલુકા પંચાયતના પ્રમુખ અને સરપંચશ્રી આપણે જુગેશ્વર ભાઈ કાપશે આજ રોજ મહેન્દ્રા તાલુકાના પ્રાણ પ્રશ્ન બીપીએસસી અને ક્વોલિફાઈડ ડોક્ટરોની જગ્યાઓ ઘણા સમયથી ખાલી પડે એના માટે સર્વ દલી બેઠક અને ગામના સમસ્ત સામાજિક આગેવાનો સાથે રહીને આ પ્રશ્નને ઉકેલવા માટે લોક કલ્યાણ સમિતિ દ્વારા પદાધિકૃત પદાધિકારીઓ દ્વારા ઘણી રજૂઆતો થઈ પણ મેંદડા તાલુકાને બીપીએસસી પાસ ડોક્ટરો મળતા નથી આ તાલુકો સાસણગીર એશિયન એશિયાટિક લાયનનો વિસ્તાર હોય પ્રવાસીઓની સંખ્યા પુષ્કળ પ્રમાણમાં હોય બે હજાર બાવીસ ત્રેવીસ કે ત્રેવીસ ચોવીસમાં વર્ષમાં પર ડેની ત્રણસો પેસન્ટની ઓપીસી હોય તે યુપીએસસી જીપીએસસી પાસ ડોક્ટરો ન હોય બોન્ડેડ ડૉક્ટરો અથવા સંખ્યાઓ ખાલી હોય એને કારણે અત્યારે એકસો સિત્તેરથી એસીની ઓપીસી લગી પહોંચી ગયું છે જેને કારણે પ્રવાસી અને અહીંના સ્થાનિક દર્દીઓને અતિ હેરાનગતિથી જિલ્લામાં થકે જવું પડે છે તો અમે એક આવેદનપત્ર સાથે બધાએ મળીને આપ્યું છે કે નજીકના તાલુકાઓમાં ત્રણ ત્રણ જીપીએસસી ડૉક્ટરો હોય બે બે ડૉક્ટરો હોય અને એક મેંદણાની અંદર જ એક પણ જીપીએસસી પાસ ડોક્ટર ન હોય તો ખરેખર તો આમાં એવું વિચારવાનું થાય કે આ તાલુકો કોઈ ગૌરમાયો છે કે શું તો અમારી એક નંબર વિનંતી છે આ તંત્રને અને આ અમારી લોકોની માગણી એવી છે કે કાયમી માટે જીપીએસસી ડૉક્ટર અને સારું આરોગ્ય આ તાલુકાને મળે એના માટે અમે તત્પર છીએ